ભાવનગર જિલ્લાના લોકભારતી સણોસરા ખાતે શ્રી મોરારી બાપુના વ્યાસાસને યોજાનાર રામકથા માટે તેની જે તૈયારીઓ હતી તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નવા વર્ષે સણોસરા ગામ સાથે પૂરા પંથકમાં કથાનો લાભ લેવા માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ સણોસરામાં શ્રી મોરારી બાપુના વ્યાસાસને આગામી માસે યોજાનાર રામકથા માટે તૈયારીઓ ચાલી રહી છે. મળતી માહિતી મુજબ નવા વર્ષે સણોસરા ગામ સાથે પૂરા પંથકમાં કથાનો લાભ લેવા માટે ભારે ઉત્સાહ પણ પ્રવર્તી રહ્યો છે. ગોહિલવાડની ગૌરવરૂપ સંસ્થા એટલે કે લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ સણોસરામાં ચાલતા શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ કાર્યોથી શ્રી મોરારી બાપુએ પ્રસન્નતા વ્યક્ત કરી છે અને આ સંસ્થામાં જ શરૂ થયેલ લોકભારતી વિશ્વવિદ્યાલયના ઉપક્રમથી શ્રી મોરારી બાપુએ રાજીપો વ્યક્ત કરી ઉમળકા સાથે આ કથાનું આયોજન કરાઈ રહ્યું છે. આમ લોકાભિમુખ કેળવણીનો સેતુ યજ્ઞ ખાસ યોજાઈ રહ્યો છે. તો સણોસરામાં આગામી માસે શનિવારની તારીખ 30/12/2023થી રવિવાર તારીખ 7/1/2024 દરમિયાન આ રામકથા માટે નિમિત્ત માત્ર મનોરથી શ્રી હર્ષાબા ગોહિલ સાથે લોકભારતી પરિવાર દ્વારા આ આયોજન માટે ભાવ અને ઉત્સાહ સાથે સ્થાનિક બેઠકો પણ શરૂ થઈ ગઈ છે.
જય સિયારામ. આગામી દિવસો 30/12/2023થી 7 જાન્યુઆરી 2024 દરમિયાન લોકભારતી યુનિવર્સિટીના લાભાર્થે સણોસરા લોકભારતીમાં પૂજ્ય મોરારી બાપુના શ્રીમુખે માનસનું આયોજન થયું છે. અને અત્યારે આમ તો તહેવારો ચાલી રહ્યા છે, પણ તો પણ ચારે બાજુ આપ જોઈ શકો છો કામ ચાલી રહ્યા છે, મેદાનો તૈયાર થઈ રહ્યા છે અને કથા મંડપની તમામ તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. મૂળ વાત તો કથાના યજમાન નિમિત્ત માત્ર મનોરથી શ્રી હર્ષાબા ગોહિલ કે જેમના યજમાન પદે આખી કથાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે મુખ્ય ઉદ્દેશ કથાનો એ છે કે ગામડા માટેનું જે ઉચ્ચ શિક્ષણ લોકભારતીમાં 70 વર્ષથી ચાલી રહ્યું છે એને એક પ્રકારનો બળ મળે, આધ્યાત્મિક શક્તિ મળે અને લોકો એમાં જોડાય એવા ઉદ્દેશથી આ કથાનું સુંદર મજાનું આયોજન ચાલી રહ્યું છે. અને આસપાસના અનેક ગામડાના લોકો, સણોસરા ગામ, સણોસરાના આદરણીય સરપંચ સાહેબ બધા જ ખૂબ જ ઉત્સાહ સાથે 24 કલાક આમાં રમમાણ રોકાયેલા છે. અને અમને પૂરી શ્રદ્ધા છે કે આ કથા અમારી નિર્વિઘ્ને પૂર્ણ થશે અને એનો લાભ આવનારા 70 વર્ષ સુધી આસપાસના ગામડાના બાળકો.